ધોરણ એક, આનંદદાયી ગણિત સ્વાધ્યાય પોથી, ચેપ્ટર નંબર સેવન, લીનાનો પરિવાર, માપન. એમાં પેલું છે, ચિત્રનું અવલોકન કરી બોક્સમાં આપેલ લાંબા માટે સાચાની નિશાની તથા ટૂંકા માટે ખોટાની નિશાની કરો. તો બાળકો, આ બંનેમાંથી લાંબુ કયું દેખાય છે? આ પેન્સિલ. તો અહીંયા સાચાની નિશાની, આ પેન્સિલ ઉપર ખોટાની નિશાની. ત્યારબાદ આ એક નિસરણી આપેલી છે, એ લાંબી છે એટલે એમાં સાચાની નિશાની, આ નિશાની ઉપર ખોટાની નિશાની, કેમ કે આ નાનું છે, ટૂંકું છે. સૌથી પહેલા આપણે એમ જોઈ લેવાનું, જેટલું સાચું લાંબુ હોય ને એની ઉપર સાચું કરી દેવાનું. આ પાંદડું લાંબુ છે, સાચાની નિશાની, ટૂંકું પાંદડું ખોટાની નિશાની. આ ઝાડુ લાંબુ છે તો સાચાની નિશાની, ખોટાની નિશાની. પછી નીચે આપેલું પેન્ટ અને શોર્ટ્સ, બંનેમાંથી લાંબુ કયું છે? પેન્ટ માથે સાચાની નિશાની, આમની ઉપર ખોટાની નિશાની. ટ્રેન ઉપર આ ટૂંકી છે એટલે ખોટાની નિશાની અને આ ટ્રેન લાંબી છે એટલે સાચાની નિશાની. ત્યારબાદ ફૂલ રેકેટ, આ લાંબુ છે એટલે સાચાની નિશાની, આની ઉપર ખોટાની નિશાની. ત્યારબાદ આ સાપ લાંબો છે એટલે સાચાની નિશાની અને આ સાપ ટૂંકો છે એટલે ખોટાની નિશાની. ત્યારબાદ પ્રશ્ન બે, ચિત્રનું અવલોકન કરી સૌથી લાંબા માટે સાચાની નિશાની તથા ટૂંકા માટે ખોટાની નિશાની. આ મકાઈ કેવી છે? લાંબી. અને આ મકાઈ સૌથી ટૂંકી એટલે ખોટાની નિશાની. ત્યારબાદ આ મરચું લાંબુ છે એટલે સાચાની નિશાની, આ મરચા ઉપર ખોટાની નિશાની, કેમ કે એ સૌથી ટૂંકું છે. સૌથી જાડું સાચાની નિશાની અને આ ત્રણમાંથી સૌથી પતલું કયું દેખાય છે? આ વાળું, તો ખોટાની નિશાની. આમાંથી સૌથી લાંબુ કયું દેખાય છે? આ વાળું, તો સાચાની નિશાની. સૌથી ટૂંકું તો ખોટાની નિશાની. ત્યારબાદ જોઈએ તો આ પગ લૂછણિયા આપેલા છે. આ સૌથી લાંબુ છે તો સાચાની નિશાની, આ સૌથી ટૂંકું છે તો ખોટાની નિશાની. આ ટૂથપેસ્ટ મોટી છે તો સાચાની નિશાની અને આની ઉપર ખોટાની નિશાની.
ત્યારબાદ ચિત્રનું અવલોકન કરી આપેલ બોક્સમાં ઊંચા માટે સાચાની તથા નીચા માટે ખોટાની નિશાની કરો. સૌથી ઊંચું આ બંનેમાંથી કયું દેખાય છે? મોટું જીરાફ, એટલે સાચાની નિશાની. આ છે બેબી જીરાફ, તો ખોટાની નિશાની. આ બાળક છે, ટૂંકું છે, તો એની ઉપર ખોટાની નિશાની, સાચાની નિશાની. આ નાળિયેરી છે, આ ઝાડ છે, બંનેમાંથી લાંબુ શું છે? નાળિયેરી, એની ઉપર સાચાની નિશાની, આમની ઉપર ખોટાની નિશાની. ત્યારબાદ આમની ઉપર ખોટાની નિશાની, આમની ઉપર સાચાની નિશાની, આની ઉપર ખોટાની નિશાની, આની ઉપર સાચાની નિશાની. કેમ કે આ લાંબુ છે, ઊંચું, ઊંચા માટે સાચાની નિશાની અને ટૂંકા માટે, નીચા માટે ખોટાની નિશાની. આ બંનેમાંથી લાંબુ કયું છે? આ વાળું, તો સાચાની નિશાની અને અહીંયા ખોટાની નિશાની. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, ચિત્રનું અવલોકન કરી આપેલ બોક્સમાં સૌથી ઊંચા માટે સાચાની તથા સૌથી નીચા માટે ખોટાની નિશાની કરો. ઉદાહરણ આપેલ છે. આ જોકર, તો ખોટાની નિશાની. આ જોકર લાંબો છે, તો સાચાની નિશાની. સૌથી ટૂંકાની ઉપર ખોટાની નિશાની, મતલબ નીચા માથે, અને ઊંચા ઉપર સાચાની નિશાની. આ ત્રણેયમાંથી સૌથી ઊંચું કયું દેખાય છે? આ, તો શું કરવાનું? એની ઉપર સાચાની નિશાની, ચકલી ઉપર ખોટાની નિશાની. ત્યારબાદ હાઉસ, હાઉસ ઉપર ખોટાની નિશાની અને ઇમારત ઉપર સાચાની નિશાની. આ થાંભલો સૌથી લાંબો છે, તો સાચાની નિશાની, આમની ઉપર ખોટાની નિશાની. ત્યારબાદ આ ટેલિવિઝન ઊંચું છે હાઈટની અંદર, તો આમાં સાચાની નિશાની, અને આ સૌથી ટૂંકું છે, તો એની ઉપર ખોટાની નિશાની. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ. પ્રશ્ન નંબર પાંચ, ચિત્રનું અવલોકન નીચે આપેલા બોક્સમાં જાડા માટે સાચાની નિશાની તથા પાતળા માટે ખોટાની નિશાની કરો. આ ચોટલો કેવો છે? પાતળો. અને આ કેવો છે? જાડો. તો જાડા ઉપર સાચાની નિશાની કરવાની છે અને પાતળા ઉપર ખોટાની નિશાની. તો આ બંનેમાંથી તમને જાડું કયું દેખાય છે? આ વાળું, તો એની ઉપર સાચાની નિશાની.
ત્યારબાદ આ જ વૃક્ષ ઉપર સાચાની નિશાની, જાડું છે એટલા માટે, અને આ પાતળું છે તો ખોટાની નિશાની. આ બંનેમાંથી જાડું કયું દેખાય છે? આ વાળું, તો જાડા ઉપર સાચાની નિશાની, પાતળા ઉપર ખોટાની નિશાની. આ વાળું જાડું છે તો સાચાની નિશાની, પાતળું હોય એની ઉપર ખોટાની નિશાની, જાડું હોય એની ઉપર સાચાની, પાતળું હોય એની ઉપર ખોટાની નિશાની. ત્યારબાદ આ જાડું છે તો એની ઉપર સાચાની નિશાની, પાતળું છે તો એની ઉપર ખોટાની નિશાની. આ બંનેમાંથી જાડું કોણ છે? લૌકી, દૂધી, એની ઉપર સાચાની નિશાની અને ભીંડો પતલો છે તો એની ઉપર ખોટાની નિશાની. ત્યારબાદ આપણને શું કીધું છે પ્રશ્ન છ ની અંદર? ચિત્રનું અવલોકન કરી આપેલ બોક્સમાં સૌથી જાડા માટે સાચાની નિશાની અને સૌથી પાતળા માટે ખોટાની નિશાની. આ બધામાંથી સૌથી જાડું કયું દેખાય છે? કેન, આ વાળું, તો એની ઉપર સાચાની નિશાની આપેલી છે અને આ વાળું પતલું છે તો એની ઉપર કેવી નિશાની આપેલી છે? ખોટાની નિશાની. આમાંથી સૌથી જાડું આ વાળું, તો સાચાની નિશાની, અહીંયા ખોટાની નિશાની. ત્યારબાદ સૌથી જાડી બુક કઈ છે? આ વાળી, તો એની ઉપર સાચાની નિશાની, આ પતલી છે તો એની ઉપર ખોટાની નિશાની. આ હાથીભાઈ સૌથી જાડા, તો સાચાની નિશાની આવે. અને આ બંનેમાંથી કોણ છે પતલું? આ બકરીબેન, તો બકરીબેન ઉપર ખોટાની નિશાની. ત્યારબાદ હવે આવે છે પ્રશ્ન નંબર સાત. ચિત્રનું અવલોકન કરી આપેલ બોક્સની અંદર સૌથી નજીક માટે સાચાની નિશાની તથા સૌથી દૂર માટે ખોટાની નિશાની કરો. હિંચકાથી સૌથી દૂર, હિંચકાથી સૌથી દૂર કોણ છે? આ હિંચકો, આ છોકરી, એની ઉપર ખોટાની નિશાની અને નજીક છે આ છોકરો, તો એમના ઉપર સાચાની નિશાની. ત્યારબાદ તમારું બધાનું મનપસંદ ચીઝ આપેલું છે, જોવાનું છે ચીઝથી સૌથી નજીક કોણ છે? ઉંદરભાઈ, આ ઉંદરભાઈ કે આ ઉંદરભાઈ? સૌથી નજીક આ ઉંદરભાઈ અને સૌથી નજીક સૌથી દૂર આ ઉંદરભાઈ. ત્રીજું, પક્ષીથી સૌથી દૂર, આ રહ્યું પક્ષી, એનાથી સૌથી દૂર કોણ છે? આ વૃક્ષ, તો દૂર માટે ખોટાની નિશાની અને નજીક હોય એમના માટે સાચાની નિશાની.
ત્યારબાદ આપેલું છે પ્રશ્ન નંબર આઠ. તો પ્રશ્ન નંબર આઠ જોઈએ આપણે હવે. પ્રશ્ન નંબર આઠમાં ચિત્રનું અવલોકન કરી આપેલ બોક્સમાં ભારે તથા હલકા માટે શું કરવાનું છે? આ ભારે માટે નીચે અને હલકા માટે ઉપર આમ કરવાનું છે. તો ઉદાહરણ આપેલ છે એ રીતે કરવાનું છે. તો જો સૌથી ભારે છે એની એ પલ્લું નીચે જાય અને સૌથી ઉપર હલકું હોય એ જાય. તો આવી રીતે નીચે એરો કરવાનો છે અને ઉપર એરો કરવાનો છે. હાથીભાઈ ભારે તો નીચે એરો, કીડીબેન હલકા તો ઉપર એરો. ત્યારબાદ બોલ, બોલ તો ભારે છે એની ઉપર નીચે, ફુગા ઉપર ઉપર, પતંગ ઉપર હલકી તો ઉપર જાય, આની ઉપર ફિરકી નીચે. મોજા મોજા અને બૂટ, તો મોજા જોવો તો મોજા ઉપર હલકા તો ઉપર અને આ બૂટ ભારે તો નીચે. ત્યારબાદ દસની નોટ અને દસ નો સિક્કો, દસની નોટ હલકી અને આ સિક્કો છે એ ઉપર તરફ. હવે પીછું, પીછું હલકું છે તો ઉપર તરફ અને ઈંટ ભારે છે તો નીચે તરફ. ત્યારબાદ બોલ, બોલ ભારે હોય તો નીચે તરફ અને આ ફૂલ આપેલું છે ફૂલ ઉપર ઉપર તરફ. હવે જો નીચે આપણને પાત્ર આપેલા છે, નીચે આપેલ પાત્ર માટે આપેલ બોક્સમાં વધુ પ્રવાહી સમાઈ શકે એમની ઉપર કેવું કરવાનું છે? સાચું, તથા ઓછું પ્રવાહી સમાઈ શકે એની ઉપર ખોટાની નિશાની કરવાની છે. તો બંનેમાંથી વધુ પ્રવાહી શેમાં સમાય, કપમાં કે પ્યાલામાં? સરસ, પ્યાલામાં. કપ ઉપર ખોટાની નિશાની. આ ડોલ અને ટબ, તો ડોલ ઉપર સાચાની નિશાની અને ટબ ઉપર ખોટાની નિશાની. ત્યારબાદ જગ, જગમાં વધારે પ્રવાહી સમાય તો સાચાની નિશાની, પિચકારી ઉપર ખોટાની નિશાની. આ બોર્ડને બોટલમાંથી પ્રવાહી કોના વધારે સમાય? આ બોટલમાં, તો એની ઉપર સાચાની નિશાની, આમની ઉપર ખોટાની નિશાની.
ત્યારબાદ આ મોટી બોટલ છે, એની અંદર વધારે પ્રવાહી સમાય અને આમની અંદર ઓછું સમાઈ શકે, તો સાચાની નિશાની, ખોટાની નિશાની. ત્યારબાદ માટલો, માટલા ઉપર સાચાની નિશાની અને આમની ઉપર ખોટાની નિશાની. ત્યારબાદ મિલ્ક એટલે કે દૂધની કોથળી આપેલી છે અને આ વાટકી આપેલી છે, તો બંનેમાંથી શેમાં વધારે પ્રવાહી સમાય? કોથળીમાં, કારણ કે એ મોટી છે અને વાટકી નાની છે. નાની બોટલ, મોટી બોટલ, મોટી બોટલ સાચાની નિશાની, નાની બોટલ ખોટાની નિશાની, અને અહીંયા મોટી બોટલ એટલે સાચાની નિશાની અને અહીંયા ડ્રોપર ઉપર ખોટાની નિશાની, કેમ કે એની અંદર એટલું બધું પ્રવાહી સમાઈ શકે નહીં. પ્રશ્ન નંબર દસ, આપેલ પ્રવૃત્તિ કરવા તમારે કેટલા પાણીની જરૂર છે એ બોક્સમાં સાચાની નિશાની કરવાની છે. દાંત સાફ કરવા માટે કેટલા પ્રવાહીની જરૂર પડે? આ ડોલ કે ટબ? ટબ, સરસ. પછી સ્નાન કરવા માટે નાની ડોલ કે મોટી ટેન્ક? નાની ડોલ. બે ગ્લાસ લીંબુ શરબત બનાવવા જગ, એમાં કઈ ડોલનો ઉપયોગ થાય નહીં. છોડને પાણી પાવા તો ડોલ લઈને આપણે આની અંદર રેડીએ તો એ ભરાઈ જાય ને પછી આપણે છોડને પાણી પીવડાવવાનું. હવે આપણને એક પ્રવૃત્તિ આપેલી છે. નીચેના પ્રશ્નના જવાબ લખો. વર્ગખંડ કે ઘર કે મેદાનમાં રહેલી વસ્તુઓના આધારે શિક્ષક કે વાલીએ પ્રશ્ન પૂછવા. પહેલો, ટેબલ, ટેબલની લંબાઈ કેટલા વેતની છે? તો ટેબલની લંબાઈ જોઈએ તો આપણે આવી રીતે વેત મપાય, એક, બે, એવી રીતે. તો ટેબલની લંબાઈ થાય પાંચ વેત. અંદાજિત માપન લખેલું છે. પુસ્તકની લંબાઈ ત્રણ વેત. વર્ગખંડના લંબાઈના લંબાઈ કેટલા પગલા થાય? વર્ગખંડની અંદર તમે પગલા ચાલો તો ત્રીસ પગલા. ઘરના ઘરના ઓરડાની લંબાઈ કેટલા પગલા થાય? ચાલીસ પગલા. સાદડીની લંબાઈ કેટલા પગલા થાય? વીસ પગલા. મેદાનમાં રહેલા બે ઝાડ વચ્ચેનું અંતર પચીસ પગલા.
ત્યારબાદ આપણને આપેલું છે, ચાલો ગૃહ કાર્ય કરીએ. પેલું, ચિત્રનું અવલોકન કરી આપેલ બોક્સમાં સૌથી લાંબી ડોક માટે સાચાની તથા સૌથી ટૂંકી ડોક માટે ખોટાની નિશાની. તો આ બગલાની ડોક કેવી છે? લાંબી, તો સાચાની નિશાની, અને સૌથી ટૂંકી છે આમની. પ્રશ્ન નંબર બે, ચિત્રનું અવલોકન કરી સૌથી લાંબી રિબનમાં લાલ રંગ તથા સૌથી ટૂંકી રિબિનમાં વાદળી રંગ. તો આ રિબિન છે એ સૌથી લાંબી છે, તો આનીમાં લાલ રંગ અને આમની અંદર સૌથી ટૂંકી છે એટલે વાદળી. બાળકોથી આ રિબનમાં ભૂલથી રંગ પૂરાયેલો છે. લાલ રંગ આમાં, આમાં વાદળી રંગ, આની અંદર રંગ પૂરવાનો નથી. ચિત્રનું અવલોકન કરી સૌથી જાડા ગાજરમાં લાલ રંગ અને સૌથી પાતળામાં પીળો રંગ. આ સૌથી જાડું ગાજર છે તો એમાં લાલ રંગ અને સૌથી પાતળા ગાજરની અંદર પીળો રંગ. હવે છે ચિત્રનું અવલોકન કરી આપેલ બોક્સમાં સૌથી ઊંચા માટે સાચાની તથા સૌથી નીચા માટે ખોટાની નિશાની કરો. તો આમાંથી સૌથી ઊંચું કોણ છે? તો સાચાની નિશાની, અને સૌથી ટૂંકું છે આ બાળક, નીચું, તો ખોટાની નિશાની. હવે ચિત્રનું અવલોકન કરવાનું છે અને બોક્સમાં આપેલ સૌથી નજીક માટે સાચાની નિશાની તથા સૌથી દૂર માટે ખોટાની નિશાની. તો ઘરની અંદર સૌથી નજીક કોણ છે? આ કૂતરો, તો સાચાની નિશાની, અને આ કૂતરા માટે ખોટાની નિશાની. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, નીચેના પાત્રો માટે આપેલ બોક્સમાં વધુ પ્રવાહી સમાવી શકે તેના માટે સાચાની તથા ઓછું પ્રવાહી સમાઈ શકે તેમના માટે ખોટાની નિશાની કરો. વધુ પ્રવાહી સમાય એમાં સાચાની અને ઓછું પ્રવાહી સમાય એમાં ખોટાની. પ્રશ્ન નંબર સાત, ચિત્રનું અવલોકન કરી આપેલ બોક્સમાં ભારે માટે નીચે તરફ તથા હલકા ઉપર ઉપર તરફ નિશાની કરો. તો ભારે એટલે નીચે તરફ અને હલકું એટલે ઉપર તરફ. અહીંયા ચેપ્ટર નંબર સેવન તમારું પૂર્ણ થાય છે.